જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્ત હવાર. તો ભગવાન ઉગી ગયા હે, ઝાકર આવી છે, હેઠી બેઠી છે આજ ઝાકર અલગ રીતની આવી છે. જો ઝાકર આવી, પોપટ જાય છે, અહીંયા શેકલા બોલે છે, બાવળામાં મલકના બેઠા. આપણે ઘરનું બધું કામકાજ થઈ ગયું હે, આપણે છાશ થઈ ગઈ, આપણે માંથી માખણ લેવાનું બાકી છે, હંજવારી કાઢી લીધી, ભાણા વિસરવાના બાકી છે. આની થોડીક તબિયત મેળી નથી ને શરદી થઈ છે, તે હુતા હે. હવે એ ઉઠે પછી હું ચા કરી. હવે હજી ચા એ બનાવ્યો નથી, હવે બનાવીશ. જો કે પેલા બધું કામ કરી લીધું, હવે ચા બનાવીશ. પછી એ જો અહીંયા ભાણા મીંદડી પાડી નાખ્યા, ઢોરી નાખ્યા, ભાણા વિસરવાના છે અને શાહીમાંથી માખણ કાઢવાનું છે. હજી બે કામ બાકી છે, તો હાલો આપણે ફટાફટી કામ કરી લઈ અને પછી એ જોઈ શું કરીએ. આપણે માલ પાઈ લીધા છે, બધાય પાઈ લીધા. આજે આ સેલું એક જ વૈધું અને આને આજ જો શરદી ને સહેજ તાવ જેવું છે, પણ તોય હક નહીં થાય, ગામમાં જાય છે. મૂંગો વૈરો ને જર્સી પહેરીને આ ગાડીમાં ને હાથમાં ને કાબુ છે ને તોય જાવું હે. હજી તો આ ટ્રેક્ટર આડું છે. શરદી તાવ જેવું થઈ ગયું છે હજીને. તાવ તો એ કે બહુ નથી, પણ શરદી છે ને તે નાક બંધ થઈ ગયા છે એના. અને જો આ બધા પાઈને આવી ગયા, મેડમ એક બાકી છે તે પીએ છે. હાલો જો અહીં બેઠા મોટર ચાલુ કરી અને હે ને ઉલાળે પાણી થઈ ગયું છે, તે આપણે કંઈ ઠાલું થવા દેતા નથી. જેવું ઠાલું થાય ને એવું ભર લઈ. કાલ ભર્યું હતું પણ તોય પાછું આજ પાછું ભર લઈ. ઠાલું થવા દેવા એમ છે નહીં. પેલા કુંડી ભર લઈ, ટાંકા પછી ભર્યું. અહીં દવા લેવા હું ભેગી જાઉં હું, કેમ કે એનથી ગાડી નહીં હાલે ને તો ગાડી હોય હું હાંકવાની છું. ગાડી તેરા ભાઈ ચલાવે ગાય જ. અટાણે ભલે સડી ગયા, બસ મારે જ હાંકવાની છે. મેળવી હાલો હાલો તો ફટાફટ દવા લઈ આવીએ. થોડોક શરદી તાવ એવું છે તો ફટાફટ દવા લઈ આવી. ઘેર પૂગ ગયા. જો ઇન્જેક્શન દઈ દીધું એટલે રેડી કા. આપણે માલ હે ને બધાય બેઠા હે. એક આમ આવ્યા એટલે વાસળી ઊભી થઈ ગઈ છે, એ બીજું ઊભું થાય, અવાય નહીં અહીંયા તો તરત ઊભા થઈ જાય. હાલો તો વાગી ગયા છે સવા ત્રણ અને પવન આમથી ખાર વાય છે, ફૂલ પવન આવે છે અટાણે તો અહીં બધે. આવો આપણે ચા બનાવ્યો હોય, ચા પીએ હે ઈ. અને કલરે કલર ભારી પડ્યું છે. માલે હજી તો બધા બેઠા હે.
પછી આપણે નિરાયતી પોદરા ઢેડી લઈ, એવું બધું હજી કરવાનું હે. અને ચા પાણી પીવાના બાકી હે, તો ફટાફટ પેલા ચા પાણી પી લઈ. આ થોડોક મોડો ચા કર્યો, કેમ કે આને હે ને આ હુતા હતા, એને તાવ આવ્યો હતી. હવે એમ પછી ચા બનાવી, ઉઠા એટલે હવે ફટાફટ ચા બનાવી અને પી લઈ. હાલ આપણા માલ હે ને દવા હાટું થઈને રાયડું દઈએ હે ગા ને. હું જરી કરણને મૂકવા ગઈ હતી મારે કરણભાઈને ઘેરે. મકાઈ વાટ લીધી હે, બજેરી ગયા હે. અને આપણે એક ડોડો હે કે એક છે એટલે ગેસમાં હે હેક હેકું છું, પણ જો એને ફટાકિયા ફૂટે છે, મન થાય હે ને રે હે નહીં, મારા હાટું બધા ફૂટી જવાના હે. ફટાકિયા ફૂટે ફડફડ ફડફડ. આ એક હે ને હું ગેસમાં હેકું, ન કરતા એટલા બધા બીજા જાજા હેકવા હોય તો ગેસમાં ના પોય કંઈક આપણે તો કરી. વાહ વાહ, અરે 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 અરે, હેપી દિવાળી એવી છે અહીંયા અટાણે. આપણે આજ તો આખો દિવસ નવરા નવરા કાઢી નાખ્યો અને મજા નહોતી, દવાખાને ગયા હતા અને બીજું તો કંઈ કામ કર્યું નથી. આજ ફ્રી હતા એને મજા નહોતી ને બીજું કંઈ કામ નવીન કંઈ હતું નહીં આપણે, એટલે હવે આજ એમને એમ દી નીકળી ગયો આજનો. આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.